Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના વાઘવા ગામે એક પચાસથી પંચાવન વર્ષનો વ્યક્તિ ભારત નદીમાં ડૂબી જવાની એક ઘટના બની છે. રમેશભાઈ મનસુખભાઈ રાઠવા, ઉંમર વર્ષ પંચાવન વર્ષ છે. જેઓ જેઓ દસ દિવસ પહેલાં જ હજુ વતન વાઘવા ખાતે આવ્યા હતા કચ્છથી, અને કચ્છમાં તેઓ મજૂરી કરતા હતા અને રોજગારી માટે તેઓ હિજરત પણ કરી ગયા હતા, પરંતુ તેઓ ડોક્યુમેન્ટેશન માટે આવ્યા. અચાનક તેઓ વાઘવાથી પાલિયા તરફ, જે ભારત નદી છે, ક્રોસ કરી પાલિયા તરફ જવા માટે ચાલતા ચાલતા નીકળ્યા. અચાનક પાણી આવ્યું ને એમાં ડૂબવા લાગ્યા. કોઈકે વિડીયો ઉતારી લીધો. બોડેલી લાઈવના સ્ક્રીન પર એક્સક્લુઝિવ વિડીયો પણ આપણે સર્કલ કરેલો છે, તો જોઈ શકીએ છીએ કે ત્યાં રમેશભાઈ મનસુખભાઈ રાઠવા, આપણે જુઓ કે તેઓ પાણીમાંથી નીકળેલા અને તણાતા હોય તેવા દ્રશ્ય, લાઈવ દ્રશ્ય, આ સ્થાનિક યુવાને ઉતારેલા વિડીયો જોઈ શકીએ છીએ. અને તેમનું જ્યારે ગુમ થયાની જાણવા મળી વિગત અને ગ્રામજનો ત્યાં કિનારે ઉપસ્થિત રહ્યા. સાથે સાથે બોટ બોલાવવામાં આવી અને એ જે બોટ દ્વારા, નગરપાલિકા છોટાઉદેપુરની બોટ છે, અને તેઓ ત્યાંથી ઉતરી અને એને સવારે દસ વાગે પણ તપાસ પણ કરી હતી. હજુ કોઈ પતો લાગ્યો નથી. શોધખોળ હજુ ચાલુ છે અને રમેશભાઈ મનસુખભાઈ રાઠવા હજી પણ ગુમ છે ને પોલીસે પણ આ બાબતના સંજ્ઞાનમાં લઈ સ્થળ ઉપર તપાસ હાથ ધરી છે.